શહેરમાં હરણી લેક ઝોન પર આવેલ વિદ્યાર્થીઓના પ્રવેશતા સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિદ્યાર્થીઓ હરણી લેક ઝોનમાં પ્રવેશ કરતા સીસીટીવીમાં દેખાયા. vadodara ના હરણી તળાવમાં બોટ પલટી જવાથી ખૂબ જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. vadodara ના હરણી તળાવમાં બોટ પલટી જવાથી દુર્ઘટનામાં ચૌદ લોકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં બાર માસૂમ બાળક અને બે શિક્ષકનો સમાવેશ થાય છે. ત્યારે હરણી લેક ઝોન પર આવેલ વિદ્યાર્થીઓના પ્રવેશતા સમયના સીસીટીવી ફૂટેજ હવે સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં વિદ્યાર્થીઓ હરણી લેક ઝોનમાં શિસ્તબદ્ધથી પ્રવેશ કરતા સીસીટીવીમાં નજરે દેખાયા છે. આ સીસીટીવી ફૂટેજ હરણી વોટર પાર્કની બહારની ઘટના પહેલાના છે, જેમાં શાળાના બાળકો કતારમાં ઊભા રહીને અંદર જતા જોવા મળે છે. હાલ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને પચાસ.
બધા ચાલુ છોકરા આવે, એક છોકરો આવે, બીજો ના આવે. એના માટે મારે તો ખાસ કરીને પછી આપણે નવા નીકાળ્યા હોય, આ ભાઈ
નાના નાના ભૂલકા.
આ બને એ વખત.
ખાસી લાઈન છે માપે.